સુરત સહિત રાજ્યભરમાં RTOની કામગીરી ઠપ, RTO ઇન્સ્પેક્ટર હડતાળ પર ઉતર્યા. રાજ્યભરમાં RTOની કામગીરી બંધ થઈ છે. RTO ઇન્સ્પેક્ટર્સ હડતાળ પર ઉતરતા આખા રાજ્યમાં RTOની કામગીરી ઠપ થઈ ગઈ છે. RTO ઇન્સ્પેક્ટર પડતર માંગણીઓને લઈને એક દિવસની હડતાળ પર ઉતર્યા છે. તેઓએ એક દિવસની હડતાળના લીધે આજે લોગિન જ ન કર્યું. તેના લીધે આજે રાજ્યમાં RTOમાં આવેલા હજારો લોકોને રીતસરનો ધરમનો ધક્કો પડ્યો હતો. RTO ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે તેમની લાંબા સમયથી વિવિધ પડતર માંગણીઓ છે. તેઓએ આ મુદ્દે સંલગ્ન સત્તાવાળાઓને વારંવાર રજૂઆતો કરી હતી. આમ છતાં હજી સુધી તેમની માંગણીઓનો ઉકેલ આવ્યો નથી. સત્તાવાળાઓએ આ અંગે તેમને ફક્ત આશ્વાસનો જ આપ્યા છે. તેમની માંગણીઓ પૂરી કરવાની દિશામાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. કોઈ પણ ઘટના બને તો RTO ઇન્સ્પેક્ટરો સામે શિસ્તભંગના તાત્કાલિક પગલાં લેવાય છે, પરંતુ જ્યારે તેમની તકલીફની વાત આવે ત્યારે કોઈ ઊભું રહેતું નથી. મોટર વાહન સિવાયના ટેકનિકલ સ્ટાફના અધિકારીઓ લાંબા સમયથી વિવિધ માંગણીઓ મુદ્દે સચિવથી લઈને રાજ્યના RTO commissioner સુધી કેટલી વખત લેખિત અને મૌખિક ફરિયાદો કરી રહ્યા છે, જેમાં ખાસ કરીને પ્રોબેશન, બઢતી, અનિયમિત બદલીઓ, 7 દિવસ સુધી સતત નાઇટ ડ્યુટી જેવા વિવિધ મુદ્દે અધિકારીઓએ ઉકેલની માંગણી કરી હતી. છેલ્લા એક વર્ષથી વધુ સમયથી માંગણીઓ કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા અધિકારીઓએ સોમવારે હડતાળનું એલાન જાહેરાત કરી હતી. RTO ઇન્સ્પેક્ટરોની ફરિયાદ તંત્રના બહેરા કાને અથડાઈને પાછી ફરે છે. તેમાં તેઓની કામકાજની સ્થિતિ, તેમના પરના કાર્યબોજ, બીજા લોકોની ભરતી વગેરે સહિતના પ્રશ્નો છે. આજે RTO ઇન્સ્પેક્ટરોએ તેઓ નોકરીમાં જોડાયા હતા તેના કરતાં અનેક ગણું વધારે કામ કરવાનો બોજો આવે છે. તેની સામે તેમનો પગાર વધારો ઘણો ઓછો છે. આ કામ કરવા માટે જોઈએ તેવી સગવડ પણ તેઓને અપાતી નથી. તેઓએ ટાંચા સાધનો વડે મહત્તમ કામગીરી પાર પાડવાની હોય છે. તેમાં પણ RTOના સર્વર ગમે ત્યારે ખોટકાઈ જતા હોય છે, તે ઝડપથી રિપેર થતા નથી. આ ઉપરાંત ઢીલી કામગીરીના લીધે તેઓએ દરરોજ લોકોની ગાળો ખાવી પડે છે. સત્તાવાળાઓએ આ દિશામાં કોઈ પગલાં લીધા નથી. અમદાવાદમાં RTOમાં નવી બનતી કચેરીનું કામ પણ ખોરંભે પડ્યું છે. તેના કારણે પણ RTOની કામગીરી પર અસર થઈ છે. તેની સાથે તેમણે RTO સર્વિસનું ખાનગીકરણ કરવાને બદલે તેનું સંચાલન વધુ અસરકારક બનાવવામાં આવે તેવી માંગ પણ કરેલી હતી. આ બધી માંગમાંથી એકેયનો ઉકેલ ન આવતા છેવટે હડતાળ પર ઉતરવાનું પગલું લેવાયું છે. હાલમાં તો આ એક જ દિવસની હડતાળ છે. આગામી દિવસોમાં જો સરકારે પગલાં ન લીધા તો ફરીથી હડતાળ કરવામાં આવી શકે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
HD Patel, સહાયક મોટર વાહન નિરીક્ષક, વર્ગ 3.
અમારું આજનું જે નો લોગિન ડે છે, એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માગણીઓ જેવી કે પ્રોબેશન, પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો 11 તારીખે માસ સીએલ અને ત્યારબાદ 15 તારીખથી આખા ગુજરાતમાં તમામ RTO ખાતે માસ સીએલ રાખી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
મુખ્યત્વે કઈ કઈ માંગણી છે સાહેબ?
મુખ્યત્વે અમારી જે માગણીઓ છે એમાં પ્રોબેશન, પ્રમોશન અને જે નાની નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન, પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં આવે, એ અમારી મુખ્ય માગણી છે.
અરજદારોમાં અટવાશે આ તમારી વિરોધ કામગીરીના આ બાબતે શું કરશો?
અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાયા છીએ. જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવ એમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એ લોકોનું પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું.
તમારી માંગના પૂરી આગામી દિવસોમાં કઈ પ્રકારે વિરોધ કરશો?
11 તારીખે માસ સીએલ ઉપર જવાના છીએ. એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો 15 તારીખે આગળનો કાર્યક્રમ ચાલુ રહેશે.